મોથી ના
રામ ચાંદાજી રાડું ખાલે.
તારા બાજી ના તારું લોહી પીવું મારે.
અને મારા માંડ બચ્યો. હા, ચાંદિયન શીખરે આવો જીન ક્યાંથી વળગ્યો હે? હમણે હાડકા હાડકા ભાગી નાખો તારા મારા તો. હવે મારે હરખા બાકા ની એક જવું પડશે.
અલા એ ચાંદાજી, કેમ આટલી સ્પીડમાં દોડતા દોડતા જાય રહ્યા?
હા, લેવા દો. પેલા ઓલા ચાંદાજીને જીન વળગ્યો, જીન.
જીન?
અલા, મને તો ખેતરમાં ચેટલો બાકા જકી બોલે દીધી મારે હારે. આ લુગડા લુગડા જુઓ જ ખરી. આ હાથ ને હાથ આજુ પગ હારો ભાગી નાખ્યો વરો. એવો હારો ફંગાયો મને તો.
આ બાજુ હે ને?
450 માણાની તાકાત હશે બોલે નામાં.
જીનથી તો બહુ, અને જીન તો બરુકો જ આવે ને તારે.
હા, એ જ ને, નકર.
અને ઓલું કઈ દારૂ બીજું નહીં માજ્યું ને તમારી કેમ?
હા, ઈ તો એવું કઈ માજ્યું નહીં.
તો જીવ બચાવીને જાયા હો કોણ તમે?
પણ ચાંદાજીને એમ કાંઈ કશું જ તાકાત નથી, રેંગણાય.
સાચી વાત, આમ તો
પાવડો નથી પડી, એક તબલ પાણી વાળતા હતા, તાકાત તો જુઓ તો, મને ફંગાઈને ઘા કરે, બોલ.
એની તાકાત નહીં, ઈ તો ખબરી ગયેલ પડી હોય, ડોશીને મારતી, પણ ઓલો જીન આવ્યો ને, જીનમાં તાકાત આવે.
વાત હાચી. હવે આપણે હું એક જાતા હોય ને જીનને હવે આન પાછો ઘર તો લાવવો જ પડશે ને.
હવે ભુવાજીને ગોતા હાલો.
હાલો. અલા, મારો ચંદુજી ક્યાં?
રતાજી, ઉભા રહો, ઉભા રહો.
અને આ શું કર્યું ઓલા?
અલા, એ આવ્યું, હું આપણી હવે ધોળા લુગડા પહેરી ગયા હોય ને, એને કે જબર મારે હે જીન, કે મારો બેટો પકડી પકડીને ભમાવે.
અરે કંઢિયો થઈને આ શું પહેરી રહ્યો?
આ તો મારા છોકરાનું પડ્યું હતું ને, ઈ લાયો હું પેન્ટ.
યાર, તમે જબરું કરે.
કેવું રે હરખા હરીસન?
આ વરસ તો મોટું જબર હે, ઓણનું વરસ તો.
અલા, વરાની કાંઈ વાત તને શું કરું? મોડે મોડે ભુવા પાણીમાં ને ભુવા પાણીમાં આમ તું જો, એ આ બોળા થઈ ગયા ઓણ આઈડા. આ ભુવા પાણી કરવા પણ કરવા તો રોજડા આઈડા મારા ખાઈ ગયા.
અલા, ઓલો જીન ને મને વાહે સળ્યો હે.
અલા, ચિયો જીન હે એવો તો મને વાહે પડ્યો હે?
અલા, જીનની તો વાત મેં તો નહીં ભારો, પણ આ આમ તાકો તો લુગડા લુગડા મેરા માર ખી નયા જબર જીનની.
આ ધોતી ફાડી નાખી મારી.
ચાને જીન વર્ગ્યો હે?
ચાંદા જીન.
ના હોય.
તો?
ક્યાં હે સાદા જીન પકડતા હોય ખબર પડે. લાવો જીન ને હેડો, આજ તો જીન હારે બાથોણા ભરવાના હે.
હાલ.
હાલો. અલા, પણ જીન જેવો તારો જ લાગે રે, મોઢે હાડકા દેખાય આને.
અલા પણ લુગડા તો પહેરીને આપમાં તને.
અલા ઈ કે હે જીનને ધોરા લુગડાથી નફરત હોય કે.
અલા એવું કઈ ના હોય. અમે આ શું હે ભુવા? હા, અમે ધોરણ પહેરીને ફરે રહ્યા, ન ખબર પડતી એવી.
એટલે મારા જે હાથ કીધા કે હેને બટી કોઈ જીન આવે ધોરણ લુગડા પહેરીને ના જાતા, લાગે જબર ઈનું મારે તમને.
અલા એવું કઈ ના હોય, અને તમે જીનને પકડતા હોજો.
હવે જીનને પકડો જાય પણ મારો હારો આ ધોતી હુતી ફાડ નાખે, આ મારો પગ ભાગી નાખ્યો વરો, હજુ હજી દુખેરો હે.
ના રે,
ઉભા રહો.
હું તો ઉભા રહો, હું તો જવાનો જ નહીં કહું રહું, હું તો જવું રહું ઘરે લગ.
લા એ કઈ જીન ના કરે. હું ઉભા રહો, એક મંત્ર મારીને હાકર આલું તમને અને લઈને જો જીનને પછી પકડીને રાખો, બાંધીને રાખો.
હા
અમે આવે જ છે.
આ ક્યાંથી ગાડી?
એ તારે એમ વાત હે ને, અમથા ભુવા નહીં બન્યા કઈ.
ના
એ બાકી ભુવજીઓ
હરકત કરી હાલ જાતા હો.
બાંધીને રાખો.
અલા મને તું હાથ ના લગાડીએ, દાઢવાય રહી મને.
આવા ફોંડા આટલા કંઠિયન ધાત ના હોય.
આમ જ ફરે અમે હેડો.
લે હરખા, આ સેલ તો મોડા હારો મેળાઈ ગયો હે.
હા, જબર મેળ આવી ગયો હે ને ભડા. તો જો હવે જીન અત્યારે જીન હોય મારા બેટા ગાંડા જોતો તું, અત્યારે જીન નું મહલું કાઢીને આયા આપણે.
બીજું કઈ નહીં, ઓટકા કાંક થોડોક નાસ્તો બાસ્તો મંગાવી આપણું કરીને આવતા ને.
હા
હવે આઈને શું મોડા જીનમાં ખબર પડે? હવે મોડા ધોરા બુશર્ટ કાઢીને રખડે હે.
હા, એને
હવે એના કઈ ધ્યાય જીન, આપણે તો કઈ ધ્યાય જીન ભેગા રમ્યા હે મોડા.
અલા એને જિંદગીમાં જીન ભાર્યો નહીં હોય એના કાઢીએ કોઈ દી.
બીજું હોટકા મંગાવવા, એવું બિસ્કી મંગાવ.
બસ એની જલસા જ કરવા હે અહીંયા જઈને.
હે રતાજી, મને તો બહુ બીક લાગે હો, આ હું પહેરાવાનો નહીં આગળ કહું રહું પાછો.
હા પકડો તો ખાલી હાકર પહેરે ના.
આ શું?
તારો બા
ઓય બચાય રતાજી,
હાકલ લે, હાકલ લે, તું હાકલ લે, હાકર પે.
એ ભાઈ મને તો બહુ માર પકડ્યો પકડ્યો મેં પકડ્યો જી.
મેલી દો, મેલી દો મને, મેલી દો તમે મને મેલી.
બસ બસમાં આવી ગયો, બસમાં આવી ગયો. ભુવાજીની હાકર બસ કરે હે.
વાત હાજી છે, નરમ થઈ ગયો હતી ઘેર, તાકાત જ જતી રહ્યો ની કંથી.
સાચી વાત હે.
અને હવે હું જવું રહું, કેડામાં મને કંઈક લાગી ગયું હે, હું દવાખાને જવું રહ્યો.
હા તો નહીં હાલે, હવે તમે પોકાડી દઈશું.
આજુ લોહી નીકળેલું.
4 મિનિટ ને 59 સેકન્ડ થઈ ગઈ છે. હવે જલ્દી લઈ જાઓ પછી, નકર મારો બાકાજી કે મારી બોલાવી દેવાનો હે.
હા, લયા એમને પકડે.
તું મને મારી છે?
અલા,
તું મને મારી છે? હે, તમારો બા જીન શું?
ઓમ બોમ ક્લીમ સ્વાહા. મારા ઓછા આવા જીન અમને વાહા પડ્યા છે.
હા, ભુવાજી તો શાંત થઈ ગયો રે.
થઈ જ જવું પડે જીન ને તો, ભલ ભલા જીન શાંત થઈ જાય. આ જીન શું લાયો?
આવી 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 હા કરે એટલે આવી. હમણે હારો મને પટાઈ દેતો રહ્યો અહીંયા.
મને મારી મારી કરી નાખો તમે. તમારો બા જીન શું?
આ મારો બેટો જીન નહીં ના મારનો ભૂસ્યો હે. તારે ખબર પડશે અને બે ચાર વરગાડવી પડશે હવે.
ત્રણ દલુકડીયું કવરાઈ આજ સુધી નથી પલટી ખાધી. આજીને ત્રણ દલુકડી કવરાઈ. એક વખત તો ગામમાં આવે, એક વખત એવો માધીન મારું, એવો મારું જીન ચેવો હોય ખબર મને પડે. આ ચાર નો નાટક કરેલો.
જડો.
ભુવાજી તો રૂએ હે.
શું?
પકડ અને એની આવા કઈ જીન હોય?
અલા ઉભો રે, હજી વિધિ બીજી કરવાની એની.
આની વિધિ ના હોય ને આને તો વિધિ હું કરું એમ લાગશે. આ જ પેલા એમ.
અલા મેલી દે તું મને, મેલી દે. તમારા બા જીનને મારશો તમે. તમે જીનને મારશો, તમે જીનને મારશો, તમે જીનને મારશો, તમે જીનને મારશો. તમારું બધું મારશો. મર્ડર કરી નાખો, ભરા દિયા મર્ડર કરી નાખો. અલા મિર્ઝા મિલે એ તમારા પર મારી નાખ્યો. અલા તો મોદી નથી ભાઈ, અલા મોદી નથી. અલા
અલા, આ જીન નથી, ખોટું માર કાઢ્યા મરી જવાનું. મેળો અને મેળો. આમ તું આ નાટક કરે હું હે ચારનું.
અલા મેં હું તમારા બા જીન નથી. અલા
આ કોણ હે ભુવાજી?
આ નાટક ના કરતા હોય તારે અમન નહીં,
મારી નાખ્યો, મારી નાખ્યો.
અમને રમાડવા આયા હે અમને.
ભુવાજી, ભુવાજી,
એ હાડકા ભાજી નાખ્યા. આમ ના મરાય ના, થોડી દયા રાખો, દયા.
આવા નાટક શીખવાડ્યા કોણે તમને?
અલા મને એકમાં જ બહુ દાજ હતી, એની દાજ ઉતારવાની હતી મારે.
તાજમાં ને તાજમાં ખોટા બીજાના લાખ લાખ બે ચાર લાખ પકડી લાખ તું લાખ.
રતિયા, રતિયા, તારું તો હું મર્ડર કર્યા વગર નહીં રહું. આ
હવે ઘર ભેગીનું થાને મર્ડર વગરનું મર્ડર કરવા આવ્યું હે. ઊભું હાથનું ઊભું ના નહીં રેખતું મર્ડર કરવા દોડ્યું આવ્યું હે.
મને કોણ તારું મર્ડર કરીને જ રહીશ હું. આ
અમે શું શીખર મારા માથે ખાર હે એટલો બધો.
બીજું તો કાંઈ નહીં, અમે હુટકાથી થોડાક ચકનાથી રહી ગયા. ચકનું બખનું થાય હું ને હરખા
આ મારો વર્ષો નાટક કરી ગયો શાંતિઓ.
ખોટું.
અલા, આમ પડવું રે, પડવું રે, આમ પડવું રે.
અને લાખ ને બે.
મારી નાખો, મારી નાખો, મારી નાખો, મરી જાવ મારે, મરી જાવ.
હવે તને મારીને
અલા, આને શીખે મારા માથે શીખે ચની રી છે. હવે મારે પૂછવું જ પડશે આને. હે, તને તો રીસ કાઢે મારા માથે કે ન કે મને રીસ ચડે તારા માથે તો.
તારા ભરતું.
બોલ.
કીધી હાજે 5 વાગે તું દૂધ ભરાઈને આવતો તો.
હા, જીઓ તો કાયમ જવું હોય તો.
તે મન બેહાર્યો ચમની બાઈકમાં.
પણ મારે થતું તો મોડું.
બે હારવા હાટુ આવા નાટક કરવાના હોય આવા?
પણ એટલે હું કાયમ બેહારી લાવું ને મને કીધું બાઈકમાં ના બેહાર્યો એને.
અલા, પંચર પડ્યું હશે એના હોન્ડામાં પંચર.
અલા, મારે તેલના ટાયરમાં હવા ઓછી હતી, તને ક્યાંથી બિહારું? મારી ટૂબ ફાટી જાય વળી તો.
એવું હતું એમ?
તો.
તો શોખ ના કરી દેવાય તાર?
પણ તારે મને કહેવું તો પડે ને.
અરે તો માર, ધોકેથી માર, આને, ધોકેથી માર.
નાટકો કર્યા મન કર્યા.
એ રતિયા બચાય મન, માર ભાઈ બચાય, માર ભાઈ.
અલા, રેવા દો માર.
હવે બી નીકળી જો ને કે માર ખાયા વગરના મરી જાશો.
બે માર, બે માર.
એ રતિયા દોડ.
આવા નવા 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 કચકડા લઈને ધોળ્યા આવે છે મારા બેટા.
હરખા હરખા, બીજું કઈ નહીં, તને કહું, આપણે એમથી આખી જિંદગી જઈ ભુવા પાણી નથી કરીને પાછા આવી ગયા જીન કાઢવા.
જીન કાઢવા ગયા, બોલ હવે.
મોઢા જીન મન જીન મેં તો
અલા, મને તો ખબર પડી જતી અને નાટક કરતું તું પાછું.
તને શું કહું મોઢા, જીન મન જીન માં તઈ ગાડી હાચું બોલ.
અલા, મારે આવો છે, મને ફગાયો છે બે હાથડ ઉખલી મરાઈ દીધી મને તો. હેડ હેડ હવે ઘરે.
ટ્રેન્ડિંગ મોશીએ ટ્રેન્ડિંગ મોજ રે બાના.